નવસારી જિલ્લાના બીલીમોરા ખાતે ખેલ મહાકુંભ 2025 અંતર્ગત ઓપન એજ ભાઈઓની રાજ્યકક્ષા હેન્ડબોલ સ્પર્ધા ઉત્સાહભેર અને સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે. બીવીકે કેળવણી મંડળ સંચાલિત વીએસ પટેલ કોલેજ ખાતે 6થી 9 ફેબ્રુઆરી 2026 દરમિયાન યોજાયેલી 4 દિવસીય સ્પર્ધામાં ગુજરાતભરની વિવિધ જિલ્લાની ટીમોએ ભાગ લઈ પોતાની રમત કુશળતા દર્શાવી હતી. અંતિમ પરિણામ મુજબ એસએજી હેન્ડબોલ એકેડમીએ પ્રથમ સ્થાન મેળવ્યું, જ્યારે મહેસાણા ટીમ દ્વિતીય સ્થાને રહી. નર્મદા ટીમે તૃતીય અને આણંદ ટીમે ચતુર્થ સ્થાન પ્રાપ્ત કર્યું. બોટાદ, વલસાડ અને ભાવનગર ગ્રામ્ય જિલ્લાની ટીમોએ પણ નોંધપાત્ર પ્રદર્શન કર્યું હતું. ગુજરાત હેન્ડબોલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર સનમભાઈ પટેલે ખેલ મહાકુંભ જેવી સ્પર્ધાઓ યુવાનોમાં રમત પ્રત્યે રસ વધારવા મહત્વપૂર્ણ હોવાનું જણાવ્યું. સમાપન સમારંભે ડોક્ટર પટેલ, પીઆઈ જયદીપસિંહ ચાવડા, પીજભાઈ લબાના અને રમતગમત વિકાસ અધિકારી અલ્પેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોએ વિજેતા તેમજ તમામ ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર અજીતસિંહ સિંહ ઠાકુર, નવસારી.